મોટી દમણના જમ્પોર બીચ ખાતે બનાવવામાં આવેલું પક્ષીઘર હાલ સહેલાણીઓ માટે ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગત વીસમી સપ્ટેમ્બરના રોજ જમ્પોર બીચ પાસે આશરે બે પોઈન્ટ ચાલીસ હેક્ટરમાં બાર કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલી પક્ષીઘરનું ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે બાદ બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિના દિને તેને જાહેર જનતા માટે સત્તાવાર રીતે ખોલવામાં આવતા પહેલા દિવસથી અત્યાર સુધીમાં હજારો સહેલાણીઓનો ધસારો જાત જાતના અને ભાત ભાતના પક્ષીઓને જોવા માટે ઉમટી પડ્યો છે. દરેક રાજ્યો અને શહેરોમાંથી બસોમાં ભરાઈને આવતા વિદ્યાર્થીઓ અને સહેલાણીઓ વિદેશી પક્ષીઓને નિહાળી આશ્ચર્યચકિત બન્યા છે. દમણના રમણીય દરિયા કિનારે બાર કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલા દેશના સૌથી મોટા પક્ષીઘરમાં red and green macaw, orange winged Amazon parrot, golden pheasant, white cockatoo, scarlet macaw, fish cut lovebird, golden capped parakeet, green cheeked parakeet સહિતના દુનિયાના પાંચ ખંડોના દેશોના છસોથી વધુ વિદેશી દુર્લભ વિદેશી પક્ષીઓને રાખવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં અહીં બે હજારથી વધુ વિદેશી પક્ષીઓ રાખવામાં આવશે એવી આશા સેવવામાં આવી રહી છે. પ્રશાસન દ્વારા પક્ષીઘરના દર્શન માટે સવારે સાડા નવથી બપોરે દોઢ અને ત્રણ વાગ્યાથી સાંજે સાડા છ વાગ્યા સુધીનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે, જેમાં પાંચ વર્ષથી નાના બાળકો અને દિવ્યાંગ લોકો માટે મફત એન્ટ્રી તેમજ પાંચથી બાર વર્ષના બાળકો માટે પચાસ રૂપિયા, બાર વર્ષથી ઉપરના કિશોરો માટે સો રૂપિયા અને વિદેશી સહેલાણીઓ માટે પાંચસો રૂપિયા એન્ટ્રી ફીસ રાખવામાં આવી છે. દમણમાં પધારતા પ્રવાસીઓનું નવું નજરાણું બનેલા આ પક્ષીઘરના આરંભથી દેશ વિદેશના પ્રવાસીઓ માટે એક નવું ટુરિસ્ટ ડેસ્ટિનેશન ઊભું થયું છે. પ્રશાસને શરૂ કરેલા દીર્ઘદ્રષ્ટિ ભરેલા પક્ષીઘરના નિર્માણથી ફક્ત માત્ર પ્રવાસનને જ વેગ નથી મળી રહ્યો, પરંતુ ગ્રામ્ય વિસ્તારનું અર્થતંત્ર પણ મજબૂત બનશે એવી આશા સેવાઈ રહી છે. વલસાડમાંથી પસાર થતા national highway number forty eight પર પાંચસો મીટરના અંતરમાં જ હિટ એન્ડ રનની બે ઘટનામાં બે લોકોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. બંને અકસ્માત સર્જનાર એક જ વાહન ચાલક હોવાની આશંકા છે.
પોલીસ દ્વારા હાલ અકસ્માત સર્જી નાસી જનારા વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે. વલસાડમાંથી પસાર થતા national highway number forty eight પર કુંડી ગામ અને નંદાવલા ગામ નજીક હિટ એન્ડ રનની બે અલગ અલગ ઘટનાઓ બની છે, જેમાં સ્કૂટર ચાલક અને બાઇક ચાલકના મોત નીપજ્યા છે. આ બંને અકસ્માત સર્જાયા તેની વચ્ચે પાંચસો મીટરથી ઓછું અંતર હોય એક જ અજાણ્યા વાહન ચાલકે આ બંને અકસ્માતો સર્જ્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. વલસાડની ડુંગરી પોલીસ અને રૂરલ પોલીસે અજાણ્યા વાહન ચાલકની શોધખોળ હાથ ધરી વધુ તપાસ હાથ ધરી છે. વાપી રેલવે સ્ટેશન ઉપર ચાલતી ટ્રેનમાં ચડવા જતાં યુવકનો પગ લપસ્યો, જીઆરપી જવાને પળનો પણ વિચાર કર્યા વગર જીવ બચાવ્યો. વાપી રેલવે પોલીસ સ્ટેશન ઉપર બનતા અકસ્માત તેમજ આપઘાતની ઘટનાઓ ઉપર અંકુશ લાવવા અને લોકોને સતર્ક કરવા વાપી જીઆરપીની ટીમ રેલવે સ્ટેશન ઉપર ટ્રેનના સમયે પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન વાપી રેલવે પોલીસ સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પરના સ્ટેશન ડ્યુટીના પોલીસ કર્મચારી યોગેશ કુમાર જગુભાઈ અને જીઆરપીની ટીમ રેલવે સ્ટેશન ઉપર ફરજ બજાવી રહ્યા હતા, જે દરમિયાન train number two two nine two nine Dahanu Vadodara express train Vapi railway station platform number એક ઉપર બપોરે ચાર અને ચુમ્માલીસ કલાકે આવીને ઊભી રહી હતી. દહાણુ વડોદરા એક્સપ્રેસ ટ્રેન ચાર અને પિસ્તાલીસ કલાકે વડોદરા તરફ જવા માટે વાપી રેલવે સ્ટેશનેથી રવાના થઈ હતી, જે દરમિયાન જ વાપી રેલવે સ્ટેશન ઉપર એક મુસાફર ચાલુ ટ્રેને દહાણુ વડોદરા એક્સપ્રેસ ટ્રેનમાં ચડવા જતાં બેલેન્સ ગુમાવતા પ્લેટફોર્મ ઉપર પડી ગયા હતા અને પ્લેટફોર્મ અને ટ્રેનની વચ્ચે આવી જતા પહેલા ફરજ પરના પોલીસ કર્મચારીનોએ મુસાફરને ખેંચી લઈ બચાવી લીધો હોય અને મુસાફર નાવ ગભરાઈ ગયેલ હોય તેમને સાંત્વના આપી બેસાડી પૂછપરછ કરી અલ્પેશભાઈ રમણભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ છત્રીસ, ધંધો મજૂરી, આંબા વોર્ડ, કૃપાનગર સોસાયટી, રહે અંકલેશ્વર, જિલ્લા ભરૂચ હોવાનું તેમણે જણાવ્યું હતું. અંકલેશ્વરથી વાપી ખાતે તેઓના અંગત કામ અર્થે તેઓ આવ્યા હોવાનું જણાવ્યું હતું. જોકે આ સમગ્ર ઘટના પ્લેટફોર્મ ઉપર લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. વલસાડમાં નવરાત્રી શરૂ થતાં જ ભેજાબાજો થયા સક્રિય, પહેલા જ નોરતે ડુપ્લિકેટ પાસ બનાવી ખેલૈયાઓને વેચી કરી કમાણી. જો કે ખેલૈયાઓને નવરાત્રી આયોજકો ડુપ્લિકેટ પાસ સાથે ઝડપતા સમગ્ર મામલો સામે આવ્યો. પહેલા નોરતે જ બની ઘટના. વલસાડના ગોકુલ ગ્રુપના સિઝન પાસનું ડુપ્લિકેશન કરી વલસાડના ભેજાબાજે ખેલૈયાઓને સો રૂપિયા ઓછા ભાવમાં વેચી દીધી હતી. જો કે પાસ લઈ ખેલૈયાઓ નવરાત્રી રમવા જતાં જ છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો.
આયોજકોએ પાસ ચેક કરતા કોપી ડુપ્લિકેટ પાસ ખેલૈયાઓ પાસે મળી આવતા આયોજકો પણ ચોંકી ઉઠ્યા હતા. જોકે આ બાબતે આયોજકોએ પોલીસને ફરિયાદ કરતા ખેલૈયાઓએ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી પાસ લીધા હતા, જેને આધારે ડુપ્લિકેટ પાસ બનાવનાર ભેજાબાજને ઝડપવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા અને આયોજકોએ ખેલૈયાઓ અને નવરાત્રીમાં આવતા લોકોને આવા તત્વોથી બચવા માટેની અપીલ કરી હતી.
આજ રોજ અમારા ગોકુલ ગ્રુપના પ્રથમ દિવસે ગેટ ઉપર ચકાસણી કરતા લગભગ દસેક પાસ ડુપ્લિકેટ માટે સાથે છોકરાઓ પકડાયા. છોકરાઓ ખરેખર ખૂબ સારા ઘરના હતા, પણ એ લોકોએ સો રૂપિયામાં સસ્તો પાસ મળે એમ કરીને કોઈ જગ્યાથી પાસ લીધા. અમે આખી એની ઇન્ક્વાયરી કરી અને એ બાબતે પોલીસને માહિતી પણ અમે આપી છે. પાસ બિલકુલ ઝેરોક્સ કાઢીને પ્રથમ દર્શનની રીતે ડુપ્લિકેટ દેખાઈ જાય એવા પાસો એમણે બનાવેલા હતા. એટલે જેમણે એમને પાસ આપ્યા એમને એ લોકોએ ગૂગલ પેથી પેમેન્ટ કરેલું છે, એટલે ગમે ત્યારે પકડાઈ જશે. અને અમે આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે માત્ર સો રૂપિયા બચાવવા ખાતર ડુપ્લિકેટ પાસ કરીને ગોકુલને પણ નુકસાન કરી રહ્યા છે અને એમના પોતાના ભવિષ્યને પણ નુકસાન કરી રહ્યા છે. જેથી આ છોકરાઓને મારી ખાસ નમ્ર વિનંતી કે હવે પછી અમારા જે ઓફિશિયલી કાઉન્ટર છે ત્યાંથી જ પાસ મેળવે. આવા તત્વો સામે જે મૂળ પાસ બનાવીને જે વેચે છે એમની સામે અમે પોલીસમાં ખરેખર ખૂબ જ સખત પગલાં ભરવા માંગીએ છીએ અને એ અંગેની અમારી ફરિયાદ પણ અમે પોલીસને કરેલી છે.
વલસાડ તાલુકાના અંજલાવના યુવકને જૂની અદાવતમાં માર મારવાના કેસમાં બે મુખ્ય આરોપીઓને પોલીસે ગુંદલાવથી ઝડપી પાડ્યા. મળતી માહિતી મુજબ અંજલાવ ગામના દાદરી ફળિયામાં રહેતા ત્રીસ વર્ષીય પ્રતીક સુભાષભાઈ પટેલ સત્તરમી સપ્ટેમ્બરના રોજ તેની બાઇક લઈને વલસાડ તરફથી અંજલાવ તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન અંજલાવ દાદરી ફળિયામાં રહેતા નિર્મલ રાજેશ પટેલ અને ટોની બોબી પટેલ તેમજ અન્ય અજાણ્યા ઈસમોએ મોઢું બાંધી ઇકો કારમાં ભોમાપાડી પાસે આવી પહોંચ્યા હતા અને પ્રતીકને ચાલુ બાઇકે કારમાંથી લોખંડના સળિયા વડે કમરના ભાગે ફટકો મારી પ્રતીકને રોડ પર પાડી દીધો હતો. થોડા સમય આગળ પ્રતીક અને ટોની બોબી પટેલ સાથે ફોનમાં થયેલી ગાળાગાળીની ફરિયાદ રૂરલ પોલીસ મથકે નોંધાવી હતી, જે બાદ બંને વચ્ચે સમાધાન થઈ ગયું હતું. તેમ છતાં તેની અદાવત રાખી ટોનીએ તેના મિત્રો નિર્મલ અને અન્ય મિત્રો સાથે પ્રતીક પટેલને માર માર્યો હતો. બંને પગે અને શરીરે અન્ય ભાગોમાં ગંભીર ઈજાઓ પહોંચાડી માર માર્યો હતો. મારામારી થતાં જોઈ સ્થાનિક લોકો અને રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પકડાઈ જવાની બીકે ટોની પટેલ અને નિર્મલ પટેલ સહિત અજાણ્યા ઈસમો ભાગી ગયા હતા. ઘટના અંગે સ્થાનિક લોકોએ ઈજાગ્રસ્ત પ્રતીક પટેલને એકસો આઠ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો. ઘટના અંગે વલસાડ રૂરલ પોલીસ મથકે થયેલી ફરિયાદ મુજબ વલસાડ રૂરલ પોલીસની ટીમે ટેકનિકલ સર્વિલન્સ અને બાતમીદારોની મદદ લઈને કેસમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે મારામારી કેસના વોન્ટેડ આરોપીઓ પૈકી ટોની પટેલ અને નિર્મલ પટેલ ગુંદલાવ ચોકડી પાસેથી આવવાના હોવાની મળેલી બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસના મથકના પીઆઈ ભાવિક જીતિયાના નેતૃત્વમાં આરોપીઓની વોચ ગોઠવી બંને આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. વલસાડ રૂરલ પોલીસની ટીમે બંને આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરતા બંને આરોપીઓએ તથા સાગરીતો સાથે મળી પ્રતિક પટેલને માર માર્યો હોવાની કબૂલાત કરી હતી. વલસાડ રૂરલ પોલીસની ટીમે બંને આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. વાપી શહેરમાં આ વર્ષે ભવ્ય રીતે નવદુર્ગા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નવદુર્ગા સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત આ મહોત્સવની શરૂઆત ઉત્સાહભેર થઈ હતી અને પ્રથમ દિવસે કળશ યાત્રા કાઢવામાં આવી હતી. યાત્રામાં કુલ એકસો એકસઠ મહિલાઓએ ભાગ લીધો હતો. કળશ યાત્રા ચણોદથી લવાછા સુધી યોજાઈ હતી, જેમાં ભાગ લેનાર મહિલાઓએ ભક્તિભાવે યાત્રા કરી રામેશ્વર મહાદેવ મંદિરેથી વિશેષ રીતે પાણી ભરી કળશમાં ભર્યું હતું. આ કળશ પંડાલમાં લઈ જવામાં આવ્યું, જ્યાં નવ દિવસ સુધી તે પૂજન અર્થે રાખવામાં આવશે. પૂજા અર્ચના આ યાત્રા દશેરા સુધી ચાલુ રહેશે અને ભક્તો માટે આ કળશ પૂજાનો ખાસ મહત્વ છે. આ વર્ષે દુર્ગા મહોત્સવનું આયોજન ચણોદમાં આવેલ મેંગોવિલા ખાતે વિશાળ સ્તરે કરવામાં આવ્યું છે, જે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. મહાઉત્સવના આ કાર્યક્રમમાં દરેક દિવસ પૂજા, આરતી અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ભક્તિમાં રંગાયેલ રહેશે. ભક્તો મોટી સંખ્યામાં અહીં આવે છે અને માતાજીના આકાશભેદી જય ઘોષોથી વાતાવરણ પાવન બની રહ્યું છે. મહોત્સવ દરમિયાન ખાસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે, જેથી લોક વ્યવસ્થા સુચારુ રહે અને દરેક ભક્તજન આ પૂજામાં સરળતાથી સામેલ થઈ શકે. તારીખ ચાર દસ બે હજાર ચોવીસને શુક્રવારના સવારે નવ કલાકે રોણવેલ મુકામે આર કે પટેલ સાર્વજનિક વિદ્યાલય રોણવેલના પટાંગણમાં રૂક્ષ્મણીબા પ્રાર્થના હોલ ખાતે વલસાડ જિલ્લાના તાલુકા કક્ષાનો સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો. આ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત આજુબાજુના કુલ છવ્વીસ ગામડાઓના લાભાર્થીઓએ વિવિધ ઓગણપચાસ જેટલી યોજનાઓનો લાભ લીધો. કાર્યક્રમમાં ધરમપુરના એમએલએ અરવિંદભાઈ પટેલ, વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, રોણવેલ વિભાગ કેળવણી મંડળના પ્રમુખ જયેશભાઈ યુ પટેલ, મંત્રી રમેશભાઈ પટેલ, મામલતદાર વલસાડ કલ્પનાબેન ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી વલસાડ મહેન્દ્રભાઈ ચૌધરી, તાલુકા નાયબ મામલતદાર રુચિકાબેન હિમાલયા સોરઠિયા, શાળાના આચાર્ય ધનસુખભાઈજી આહિર, વિવિધ વિભાગોમાંથી પધારેલા અધિકારીઓ, કર્મચારીગણ તેમજ આજુબાજુના ગામોના અગ્રણીઓ અને લાભાર્થીઓએ પધારીને શોભાની અભિવૃદ્ધિ કરી હતી. સમગ્ર કાર્યક્રમ અંતર્ગત અંદાજિત બે હજાર પાસઠ જેટલા લાભાર્થીઓએ વિવિધ યોજનાઓનો સ્થાનિક કક્ષાનો લાભ લીધો હતો. કાર્યક્રમના અંતે યજમાન શાળાના આચાર્ય ધનસુખભાઈજી આહિરે મહેમાનશ્રીઓ, અધિકારીઓ, લાભાર્થીઓ અને સવિશેષ રૂક્ષ્મણીબા પ્રાર્થના હોલના દાતા જયેશભાઈ આર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર. આજે દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ જે વલસાડ તાલુકાના રોણવેલ વિભાગમાં આજે યોજાઈ રહ્યો છે, એ પ્રસંગે આજે મારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ માન્ય શ્રી મનહરભાઈ, તાલુકાના મામલતદાર, તાલુકાના ટીડીઓ અને આ કેળવણી વિભાગ રોણવેલ વિભાગના સંચાલક શ્રી જયંતિભાઈ, ગામના સરપંચ હેનિલબેન, ડેપ્યુટી સરપંચ મહેશભાઈ અને શાળાના આચાર્ય ડૉક્ટર ધનસુખભાઈ આહિર તથા ગામના અને આજુબાજુ ગામના સરપંચશ્રીઓ સાથે આ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત જે લોકોને જે જરૂરિયાતમંદ લોકો આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, એમાં રેશન કાર્ડમાં સુધારો વધારો કરવો, જાતિના દાખલા મેળવવા, જે આયુષ્યમાન કાર્ડ છે એ આયુષ્યમાન કાર્ડ મેળવવા, જે કિસાન સન્માન નિધિ જે એમને યોજના છે એમાં એમના બેંક સાથેના આધાર લિંક કરવી અને રેશન કાર્ડમાં પણ ઈ કેવાયસી કરવાના, આ બધા જ જે કામો છે એ જે તાલુકા મથકે લોકોને જવાનું ન થાય અને સ્થળ પર જ એનો નિકાલ થાય એ માટેના સેવા સેતુ કાર્યક્રમમાં ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને લોકોને ઘર આંગણે આ સુવિધા સંપન્ન રહી છે.